હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? સારું છે ને? આજના અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજનો અમારો નવો vlog એવો રહેશે કે આજે છે ઉંદર બાપુની તિથિ ને આજે પાળિયાદ બંધ છે, એટલા માટે અમે જઈશું દાણું દળાવવા. ત્યાં ઘંટી બંધ છે, તો દાણો મૂકીને પાછા આવી જઈશું. તો દવા લેવાની ચાલુ તૈયારી થઈ ગઈ છે. કેટલી ટીકડી લેવાની? બે ટીકડી લઈ લી છે ને પછી સુઈ જાય છે. પછી આપણે દુકાન પર કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો. એ દવા પી લીધી, એ બીજી એ અંદર, હાલો બે પી લીધી. તો મહેશભાઈ મને બોલાવ્યો ને તો મેં કે લાઈન હું મહેશભાઈ પાસે જઈ આવું ના મેહુલ છોડે ને ના પડે.
આને કાકા બોલાવવામાં
સોડા છે કે સોડા નથી? હાવણી લઈને ઊભો છે ક્યારનો વાળે છે. તો મેં વિડીયો ચાલુ કર્યો ને તે મેં તેને હાવણી મૂકી દીધી.
નહીં હો.
વિડીયોમાં તો સારું અમુક. તમારું શું કેવું?
ધંધો તો કરવો પડે ને તારો તો ધંધો કર્યા વગર ખાવું શું એમ છે?
મારો જો અત્યારે ધંધો છે, અત્યારે ચાલુ કરી દીધું મેં.
એના મૂળ ત્રણ મેલો એને હું
કેવો દાંત કાઢે આમાં જો.
એના ના ત્રણ ચડાવવાના છે.
હા, હમણાં ચડાવી દઉં. એ જો અત્યારે દાણું દળાવવા જાઉં છું.
તો તું ઈ ઉતારીને મૂકી દે.
શું કરવું?
તો વ્યવહાર છે ને,
કાક તો કરવું ને મારે યાર. અત્યારે ભાઈ નાના છોકરા જેમ ભમેડો કર્યો. અત્યારે ભમેડા ન હોય, હવે મુજ ભમેડા. પોતું બોતું મારી દે સારું. હાલ
હું મારી દઉં જાતો. તું આ વિડીયો ઉતારી પણ પોતું નહીં મારો ભાઈ. ભાઈ એકલો જ દેખાતો નહીં, બધા જ દેખાડે.
બધાને દેખાડવાના હોય ને.
એને બ્લોક બનાવવા આવવાનું
બ્લોગ બનાવો એ મારે પૂરો
તો ભાઈ આપણે કઈ આપણે શું
તો તે મને બોલાય હું લેવા તો
ગમે.
મેં બોલાયો.
મેં કીધું આ એ ભાઈ.
તારી દુકાન ને એટલે મારે આવવું પડે ને ભલામણ કયો લે. જો મિત્રો, હવે પગી ગયા છે જમીલભાઈની ઘંટીએ અને એને ઘંટીએ એને લોટ દળવા પગી ગયા છે અને જમીલભાઈ તો એ શાંતિથી ઊભા છે અને ઘંટી હજી ચાલુ કરી નથી અને આપણું દળણું દળાવવાનું સ્ટાર્ટ કરશે હમણાં જમીલભાઈ. જમીલભાઈ ઘડીક ના પાડે છે કે અત્યારે નહીં, મોડાકથી લઈ જજો, પણ મેં કીધું નહીં, અત્યારે જ તે યાર, મારે તો યાર ઘરે મહેમાન છે તો એ ના પાડે છે, શું કરવું કયો લ્યો. ઘંટી ચાલુ છે, મેં કે દળી દે ને દે, એને દળી દીધું. જો બટેકા કેવા મસ્ત મસ્ત છે, નાના મોટા નાના મોટા, મોંઘા બહુ છે પણ બટેકા. શાક માર્કેટમાં જવું ને એટલે આપણને એમ થઈ જાય કે એ કિસ્સું ખાલી થઈ જવાનું, એ બે ત્રણે વ્યા જવાના. જો બકાલો લઈ લીધો ને હવે છે ને ખરેખર વ્યા જઈશું પાછા ચાલુ. એ તો અત્યારમાં તરી તરીને બટેકા આપે, એમને ધંધો ચાલુ છે, આપણે શું કરીશું. અચાનક ખબર પડી કે બાટલો ખૂટી ગયો છે, તો મેં કીધું લાઈન ગાડી લઈને હવે બાટલો ભરાઈ આવું. તો હું ગાડી લઈને નીકળી ગયો છું ગેસનો બાટલો ભરાવા. હળવે હળવે હાલ્યા જ આવી છે. જો આ ત્રણ સવારી જાય છે, પણ હવે એમને ખબર નહીં ત્રણ સવારી જવાય નહીં, શું કરવું કયો તો. હું તો એ એક હાથે મોબાઈલ રાખીને બ્લોગિંગ કરું છું, પણ કોઈ દી કરાય નહીં. પણ તો બ્લોગિંગ હતું એટલે હું એકલો બ્લોગિંગ કરું છું, બીજું કોઈ છે નહીં. જો આ બંગલો આવ્યો છે, હળવે હળવે હાલ્યા જેવી ગાડી લઈને. હું આવો માર્ગ આવે ને તો આપણને એમ થાય કે એ કંઈક જંગલમાં પહોંચી જાય છે, કેવો માર્ગ છે. તમે વિડીયોમાં જો ને તમને એમ થાય કે ઓહો આવું ગીચ છે, પણ હે ને ગીચ તો કહેવાય, પણ હે ને આ હે ને શોર્ટકટ રસ્તો છે. શોર્ટકટમાંથી સીધા આપણે વ્યા જવી, સીધા સાયલા રોડે ચડી જઈશું હમણાં અને સીધી ત્યાંથી ગેસ એજન્સી. તો મિત્રો ગેસ એજન્સી આવી ગઈ છે, આ સાયલાવાળો રોડ છે અને ગેસ એજન્સી આવી ગઈ છે અને આપણે હવે બાટલા ભરાવા જઈએ છીએ. સોઈ કેટલા બાટલાના લેસ. આ તો મજા જ એવું નથી, ગમે એમ હોય વાતાવરણ આવું એવું થઈ ગયું ને, તો વાતાવરણ હા વાદળછાયું થઈ ગયું છે ને એમાં મજા બગડી ગઈ હાવ એટલે હાવ. તો આપણે ગેસ એજન્સી આવી જોઈ. જો મિત્રો હવે બાટલો ખાલી દઈ દીધો છે અને હવે નવો બાટલો એને લઈ લઈ અને પછી એના દોરીએ બાંધીને વ્યાજ. સામે બાટલો લેવાનો છે, અહીંયા બાટલા મુકાઈ ગયા, બાટલો લઈ લઈએ પછી સીધા કરી. 921 રૂપિયા લીધા. કેટલા? 921 રૂપિયા. તો બાટલો હવે છે ને ઓલરેડી ગાડી હારે બંધાઈ ગયો છે. ગાડી હારે જો આ પાસે તે બાટલો લઈને એ ભાઈ જાય છે ને આપણે ગાડી હારે બાંધી દીધો છે. હમણાં આપણે તે હવે ગાડી લઈને જવા દેવી.
વાદળછાયું વાતાવરણ છે, પણ શું કરીશું, તો જવું તો પડશે ઘરે જ તે. હવે વ્યા જેવી ઘરે અને હળવે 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 ગાડી હાંકશું, બહુ ફાસ્ટ નહીં હાંક્યું એટલે પહોંચી જઈશ. ફાઇનલી હવે બાટલા ઘરે આવી ગયા છે. સોરી બાટલા એ રાંધવાની તૈયારી કરે છે. ક્યારે રાંધવા?
એનું શાક બનાવું.
તો કેનું શાક બનાવશે તું કે? આખા કારેલા, આખા કારેલા. કેવો છે?
નથી.
સારું નથી, કારણ કે વોટ તતડી ગયા છે. શિયાળાની ઋતુ છે, અત્યારે લગભગ ને વોટ તતડી ગયા છે. કોને કોને વોટ નથી તતડ્યા ની કોમેન્ટમાં લખ. તું કેમ એમ બેઠી છે? તને પેઢું સીડ્યું છે, એને વોટ તો તતડી જ ગયા છે, પેઢું સીડ્યું છે, બધું સીડ્યું છે.
એ તો નહીં, દાઢ દુખવા માંડે.
દાઢ દુખવા માંડી છે, પાછી પાછી દવા લેવા જવું પડશે. તો
ના, દુખાવાની ટીકડી પી લો.
ના ના, એ દુખાવાની ટીકડી નથી પીવાની.
જો અંદર કેવું હોજી ગયું છે, આવડો દડો છે અંદર, દેખાય? જો તો.
હા, થયો જેવો મોટો દવા. દાઢ દુખવા માંડી છે, દવા લેવા જવું પડશે કાલે.
કેટલાક ટીકડા પીવા?
કાલે દવા લઈ આવશું.
કાલે આપણે જવાનું છે ને?
ત્યાં જોઈશું હવે કંઈક જાવી તો જાવી, નહીંતર પછી આ બ્લોગ તો પૂરો કરી નાખી.
જે જે માં કરવા, જે જે માં કરવા.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો,
વાળું પાણી કઈ નવરા થઈ ગયા?
બ્લોગમાં બન્યા રહેજો.
કોમેન્ટો આવી હતી કે આવી જ નથી કાલે?
કોમેન્ટો કાંઈ આવતી નથી, કાલનો બ્લોગ નથી, સપોર્ટ કરતા રહેજો.
થોડોક સપોર્ટ કરો, થોડોક આટલો કર્યો ને આટલો કરી નાખો ને.
Bye bye.
જૈન.